હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટિંડોરાનું શાક. આ ટિંડોરાનું શાક જે પણ કોઈને ના ભાવતું હોય ને તોય સુપર થાય અને બનતા પાછું પાંચ જ મિનિટની વાર લાગે. તો આ ઢાબા સ્ટાઇલ ટિંડોરાનું શાક કેવી રીતે બનાવવું ચાલો જોઈ લઈએ. ટિંડોરાનું શાક બનાવવા માટે અહીંયા બસો પચાસ ગ્રામ ટિંડોળા લીધા છે. આ જ રીતે થોડાક જાડા હોય એવા ટિંડોળાનો આપણે ઉપયોગ કરેલો છે, જેથી કરીને એકદમ એક સરખી ચીર થાય અને થોડીક જાડી થાય, જેથી ખાવામાં ખૂબ જ મજા પડી જાય. ટિંડોળાને આપણે સરસથી ધોઈ લીધા છે, લૂછી અને કોરા પણ કરી લીધા છે. આ જ રીતે બે ભાગને આગળ પાછળના દૂર કરી અને આ રીતે પાતળી પાતળી ચિપ્સ કરી લીધી છે. બહુ પાતળી પણ નહીં ને બહુ જાડી પણ નહીં. અહીંયા જાડા ટિંડોળા છે એટલે એક ભાગ હોય એની ચાર અથવા ત્રણ ચિપ્સ આપણે કરી લેવાની છે. આ જ રીતે આપણે બધા જની કાપીને રાખી દીધી છે. તેવી જ રીતના આપણે અહીં આગળ પાછળનો ભાગ દૂર કરી અને ચિપ્સ બનાવી લેશું. આ જાડો ભાગ છે, મોટો છે, એટલે આની ચાર ચિપ્સ આપણે આ રીતના કરી લેવાની છે. અહીંયા આપણે બધા ટિંડોળા કટ થઈ ગયા છે. પહેલેથી જ મેં થોડાક ટિંડોળા કટ કરીને જ રાખ્યા હતા, જેથી કરીને હું જલ્દીથી બતાવી શકું. અહીંયા આપણે એક પેન લઈ અને ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ લઈ લેશું. સિંગ તેલ લીધું છે અહીં મેં. તેલ ગરમ થાય એટલે હાફ ટી સ્પૂન રાઈ લેશું. રાઈ થવા માંડે એટલે ફ્લેમને આપણે એકદમ લો કરી દેશું. હાફ ટી સ્પૂન આખું જીરું લેશું, ચપટી હિંગ, તેમાં જ આપણે લઈ લેશું આદુ અને મરચાંની પેસ્ટ, પાંચ ટીસ્પૂન હળદર પાવડર લેશું અને આપણે ટિંડોળાને લઈ લેશું. નીચે આદુ મરચાંની પેસ્ટ ચોટે નહીં તેના માટે આપણે બે ટેબલ સ્પૂન પાણી લેશું. સ્વાદ અનુસાર નમક લઈ લેશું. અહીંયા આપણે નમક લીધું છે. તેલમાં જ હળદર પાવડર નાખવાથી એકદમ મસ્ત એવું આપણો શાકનો કલર આવશે. અહીંયા આપણે ટિંડોળાને આમને એમ ખુલ્લા જ ચડવા દેશું, ત્યાં સુધીમાં તેનો એક સ્પેશિયલ મસાલો બનાવશું. અહીંયા આપણે એક મિક્સર જાર લેશું, તેમાં જ મેં આદુ મરચાંની પેસ્ટ કરેલી હતી, તેમાં જ આપણે લઈ લેશું ગાંઠિયા, એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલા ગાંઠિયા. અહીંયા મારી પાસે ચંપાકલી ગાંઠિયા હતા, તમારી પાસે કોઈ પણ ગાંઠિયા, ચવાણું, સેવ કંઈ પણ લઈ શકો. અહીંયા લઈ લેશું બે ટેબલ સ્પૂન સિંગદાણા, એક ટેબલ સ્પૂન તલ લઈ લેશું અને બધાને દરદરું પીસી લેશું. અહીંયા આપણે જોશું તો આપણે એકદમ બધું દરદરું પીસી લીધું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેને એક બાઉલમાં લઈ લઈએ. અહીંયા આપણે તેમાં જ લઈ લેશું ગરમ મસાલો, નમક, થોડુંક જ નમક લેશું અહીં મસાલા પૂરતું જ, બાકી તો આપણે ટિંડોળામાં લીધેલું જ છે. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટી સ્પૂન હળદર પાવડર, હાફ ટેબલ સ્પૂન ખાંડ અને અડધા લીંબુનો રસ લઈ લેશું. ખાંડ અને લીંબુથી એકદમ ચટપટું એવું ટેસ્ટી આપણું શાક તૈયાર થશે. અંદર આપણે લઈ લેશું લીલા ધાણા અને બધું જ મિક્સ કરી લેશું.
અહીંયા આપણે બધું જ હાથથી જ મિક્સ કરી લેશું. તેમાં જ આપણે લઈ લેવાનું છે લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે લેવું. અહીંયા એક ટેબલ સ્પૂન હું લઉં છું, કારણ કે મારે કાશ્મીરી અને તીખું બે મિક્સ હોય. અને બધું જ આપણે હાથથી એકદમ સરસ મિક્સ કરી દેશું. અહીંયા આપણો મસાલો રેડી છે. જોઈ લઈએ ટિંડોળા. શાકમાં આપણે ટિંડોળાને જોશું તો અહીંયા આપણે જોઈ શકાય છે કે ટિંડોળા કટ પણ થઈ જાય છે અને એકદમ સરસથી ચડી ગયા છે. તેમાં જ આપણે લઈ લેશું બનાવેલો મસાલો. ઉપરથી આપણે થોડુંક પાણી, બે ટેબલ સ્પૂન જેટલું જ પાણી લેશું અને બધું એકદમ થવા દેશું. થોડીક વાર ઢાંકણ બંધ કરી દઈએ. બે જ મિનિટમાં આપણે જોશું તો એકદમ મસાલા પણ મિક્સ થઈ ગયા છે, ચડી ગયા છે બધા જ અંદરથી અને બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. ઘણીવાર તમે જોયું હોય તો પ્રસંગમાં ટિંડોળાનું શાક આ જ રીતે હોય છે. ઢાબા સ્ટાઇલ કે કયો તો પણ ચાલે, બહાર તમે ગમે ત્યાં જાઓ તો આ જ રીતના આપણે ટિંડોળાનું શાક જોવા મળશે. તો એકદમ સરસ ટેસ્ટી શાક આપણું તૈયાર છે સર્વ કરવા માટે. ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા અને એકદમ મસ્ત ચટપટું ટેસ્ટી શાક આપણું તૈયાર છે. આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.